હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં એવા ઉપયોગી આઈડિયા શેર કર્યા છે કે તમારા ઘણા બધા કામ સરળ થશે, તમારો સમય અને મહેનત પણ બચશે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. આ રીતના આપણી પાસે કિચનમાં ઘણા બધા પ્લાસ્ટિકના ડબ્બા હોય ને, એમને એમ પડ્યા હોય, ચોરસ હોય કે ગોળ હોય, તમે કોઈ પણ લઈ શકો. તમારી પાસે આ રીતનું ન હોય ને બીજું કોઈ ચોરસ જેવું હોય ને આ રીતના લાંબુ થોડુંક, તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો. એનાથી આપણે ખૂબ જ સરસ આઈડિયા આજે જોઈશું. તો જો અહીંયા મેં આ રીતનું લઈ લીધું છે. હવે આપણે શું કરવાનું, કોઈ વસ્તુ ગરમ કરી લેવાની, ખીલી વગેરે, અને આ રીતે તેમાં છે ને એક હોલ પાડી દેવાનો. જુઓ, એક કાણું કરી લેવાનું અને એ જ રીતે તેનું ઢાંકણ હોય છે ને તેમાં પણ આપણે એક હોલ કરી લેવાનું છે, ખીલી વગેરે ગરમ કરી. તો બંનેમાં હોલ કરી અને આપણે કોઈ પણ નરમ દોરી હોય ને એ રીતના આપણે દોરી લઈ લેવાની. જુઓ, સૂતરી કે સફેદ નાડા દોરી કે રબડ કે કોઈ પણ લઈ શકો. અને આ રીતે જુઓ, આપણે ડબ્બાના પહેલાં હોલ છે ને તેમાં દોરી પરોવી અને છેડા ઉપર ગાંઠ મારી દઈએ તો આ રીતે દોરી નીકળે નહીં. જુઓ, આ રીતે છેડા ઉપર ગાંઠ મારવાથી દોરી તેમાંથી નીકળશે નહીં. અને જે બીજો છેડો છે ને દોરીનો, તેને આપણે જે ઢાંકણમાં હોલ કર્યો છે ને તેની અંદર પરોવી દઈશું અને તેમાં પણ આપણે છેડા ઉપર હોલ કરી દઈએ તો બંનેમાં દોરી સરસ રીતે પેક થઈ જશે. જુઓ, તમને કરીને બતાવું છું. આ રીતે ઢાંકણમાં દોરી નાખી દેવાની ઢાંકણના હોલમાં અને તેમાં પણ આપણે ગાંઠ લગાવી દઈએ તો બંનેમાંથી દોરી નીકળશે ને એને આ રીતનું તૈયાર થઈ જશે. જુઓ, આ રીતે તૈયાર થઈ જાય ને પછી આપણે શું કરવાનું, કોઈ પણ જબલા કોથળી આપણી પાસે હોય છે ને, કરિયાણામાં અને શાકભાજીમાં આવે છે, કોઈ પણ કોથળી આ રીતની નાની લઈ લેવાની, આપણે ડબ્બામાં આવી જાય ને એ રીતની, અને તેને આ રીતે ડબ્બામાં સરસ રીતે તળિયા સુધી સરસ સેટ કરી લેવાની. અને હવે તમને તેનો ઉપયોગ બતાવું છું. આપણે કિચનમાં પ્લેટફોર્મની નીચે જે કબાટો હોય છે ને, કેબિનેટ, આપણે વાસણ વગેરે રાખતા હોઈએ, જુઓ આ રીતની કબાટ હોય ને તેને ખોલી લેવાની અને તેનું ઢાંકણ આપણે બાંધ્યું છે ને તેને અંદરના ભાગે જવા દેવાની, કબાટના અંદર. અને પછી દોરી એકદમ આપણી નરમ છે એટલે કબાટ સરસ રીતે બંધ થઈ જશે. જુઓ, તમારે ખુલ્લું ના રહે. અને આ રીતે ડબ્બામાં આપણે જે પણ શાકભાજી ઉપર ઊભા ઊભા કાપતા હોઈએ ને રસોઈ કરતા હોઈએ તો આ રીતે શાકભાજીના કચરા આપણે જ્યાં ત્યાં ફેંકી દઈએ. જુઓ, તમને કરીને બતાવું છું. આ રીતે આપણે કરી શકાય. તો ડબ્બા ડબ્બામાં બધા આપણે કચરા નાખી શકાય. જુઓ, બટેટા, ડુંગળી કટ કરી કે કોઈ પણ શાકભાજી તમે કટ કરતા હો, એ બધા જે ફ્રૂટના હોય કોઈ પણ તમે આ રીતે નાખી શકો. અને જ્યારે રસોઈ થઈ જાય ને આપણે તેનો ઉપયોગ ન કરવો હોય તો તેને સરસ કાઢી અને કચરો ડસ્ટબિનમાં નાખી દેવાય મોટી, અને આ ડબ્બાને ક્યાંય પણ રાખી દેવાય તો ફરીથી ઉપયોગ કરવા થાય. જુઓ, એકદમ સરસ આઈડિયા છે. આ રીતે આપણે છે ને મમરાના પેકેટ આપણે બાળકો માટે લેતા હોય ને, સેવ મમરા બનાવવા હોય સ્કૂલ માટે, તો આ રીતે ખોલી નાખીએ ને તો ખૂબ જ મોટો હોય, એટલે આપણે આ રીતે કોઈ ડબ્બો મોટો ના હોય ને ના ભરવો હોય ને આપણે, તો તેને સરસ તમને પેક કરવાનું એકદમ હું સરસ આઈડિયા બતાવું છું. ઉપરથી આપણે આ રીતે ખોલ્યું હોય ને તો તેને આપણે પેક કરવા માટે શું કરવાનું, આ રીતના આપણે છરી લઈ લેવાની અને તેનો જે ઉપરનો ભાગ છે ને એ જરાક ગેસ ઉપર ગરમ કરી લેવાનો. અને આ પ્લાસ્ટિક એકદમ નરમ હોય ને તો તમે આ રીતે ફેરવશો ને જરાક જ ગરમ કરીને, તો જો આ રીતે આપણો મમરાનું પેકેટ એકદમ સીલ થઈ ગયો છે. આપણે ક્યાંય ભરવું પણ ન પડે, મોટા ડબ્બામાં આપણે રાખી શકાય. જો આ રીતે, અને ક્યાંય પણ ખીલી વગેરે હોય તેમાં ટીંગાડી પણ શકાય. તો એકદમ સરસ આઈડિયા છે, જરૂરથી ટ્રાય કરજો. જે તળવાના વેફર નાના સાઇઝના કે પછી આપણે ગોળ ગોળ ડિઝાઇનવાળા પણ આવે છે, તમે જોયું હશે. તો આપણે તળીએ ને તો ક્યારેક ક્યારેક શું થાય કે તેલ ઓછું ગરમ થાય એટલે કાચા રહી જાય અને વધારે થાય ને તો બળી જાય.
તો તેને તળવા માટેનો તમને ખૂબ જ સરસ આઈડિયા બતાવું છું. તેના માટે તમારે કોઈ ઝારાની પણ જરૂર નહીં પડે, ખૂબ જ ઓછી મહેનતે તમે કરી શકશો, તમારો સમય પણ બચશે. તો તેના માટે આપણે શું કરવાનું, આ રીતનો જે ગોદડી સીવાનો આપણે દોરો ઘરમાં હોય ને તે આપણે લઈ લેવાનો અને સરસ ધોઈ નાખવાનું. અને ત્યાર પછી જો આ રીતે તેમાં આપણે પરોવી દેવાના, જે પણ તમારે તળવા હોય ને ભૂંગળા નાના મોટા કે પછી ડિઝાઇનવાળા આવે છે, આ રીતે પરોવી દેવાના. અને ત્યાર પછી તેમાં આપણે ગાંઠ લગાવી દેવાની, સરસ ખુલે નહીં ને એ રીતે. હવે આપણે પકડાય ને એ રીતે ઉપર રાખવાનું. પછી આ રીતે જો ગરમ તેલમાં તમે તળશો ને તો તમારે ઝારું પણ નહીં જોઈએ અને ખૂબ જ સરસ રીતે તળી શકશો. અને બધો તેલ પણ તેનો નીતરી ગયો છે, તમે જોઈ શકો છો. જો આ રીતે આપણે તેલ નિતારી અને આપણે કાઢી લેવાના. તો તમે ખૂબ જ સરળતાથી અને એકદમ ઓછી મહેનતે તમારો ગેસ પણ બચશે અને ખૂબ જ સરસ તળાય છે. જો કાચા પણ ના રહીએ અને એકદમ સરસ આઈડિયા છે, જરૂરથી ટ્રાય કરજો અને સારો લાગે તો લાઇક પણ જરૂરથી કરી આપજો. પછી જો આ રીતના આપણે જ્યારે પણ દાળ શાકમાં કે કઢીમાં વઘાર કરીએ ને તો શું થાય કે બધો ગેસ આપણો ચીકણું થઈ જાય, આજુબાજુ તેના તેલના છાંટા ઉડે અને ટાઇલ્સ પણ છે ને ખરાબ થઈ જતી હોય છે. તો તેના માટે તમને એક સરસ આઈડિયા બતાવું છું. જ્યારે પણ આપણે વઘાર કરીએ અને તેલ ગરમ મૂકીએ ને આ રીતે, તો તેમાં છે ને જરાક અમથું મીઠું નાખી દેવાનું. જુઓ અહીંયા છે ને હું જીરું નાખીને પછી મીઠું નાખીશું, કેમ કે જીરાથી આપણે છાંટા નથી ઉડતા. તો આ રીતે જીરું નાખી દેવાનું આપણે અને ત્યાર પછી જરાક અમથું મીઠું નાખી દઈશું. જુઓ તો તેનાથી શું થશે કે આપણે મીઠો લીમડો નાખીએ કે પછી આપણે રાઈ નાખીએ છીએ કે કોઈ પણ ટમેટાં વગેરે પણ તમે નાખશો ને તેમાં તો જરા પણ ઉડશે નહીં. જુઓ અહીંયા હું રાઈ નાખીને બતાવું છું, જુઓ એક પણ છાંટો તમારે ઉડશે નહીં. ખૂબ જ સરસ આ આઈડિયા છે, તો તમે ટ્રાય કરીને જોજો અને સારો લાગે તો લાઈક કરજો. જુઓ તમે જોઈ શકો છો કે જરા પણ વઘારના છાંટા ઉડ્યા નથી અને આપણે ટાઇલ્સ વગેરે પણ ખરાબ ન થાય અને ગેસ પણ આપણો જરાય ચીકણો ન થાય. તો ખૂબ જ સરસ આઈડિયા છે. હવે આપણે છે ને આ રીતે જે રોટીના કેસરોલ હોય છે ને ડબ્બા, આ રીતે તેમાં આપણે તમે જોતા હશો કે થોડા દિવસ થઈ જાય તો તેમાં એક અલગ જ ટાઈપની તેમાં વાસ થઈ જતી હોય છે. રોટલીની આ રીતે આપણે રાખીએ ને પસીના નીચેની રોટલી પસીનાવાળી થઈ જાય ને તો તેને આપણે શું કરવાનું, આપણે આ રીતે પંદર દિવસે કે એક મહિને આ રીતે આપણે છે ને તેને સ્વચ્છ પહેલાં ધોઈ લેવાનું અને પછી તેના આ રીતે ન્યૂઝપેપરના આ રીતે ગોળા આપણે વાળી લેવાના થોડાક અને ગોળાને આપણે જરા જરા પાણીવાળા કરી લેવાના, આ રીતે થોડાક ભીના કરી લેવાના. અને ત્યાર પછી આપણે ડબ્બાને ઢાંકી અને એક કલાક માટે આપણે મૂકી રાખવાનું. રાતભર તમે રાત્રે પણ મૂકી શકો છો અને તમે જોશો ને ત્યાર પછી આપણે આ કાઢી અને સ્વચ્છ તેને ધોઈ લેશું.